તમે
હું દેવાની ના પાડતો હોય ને તમે ઓલું કરો તો બરોબર છે.
એટલે એમાં કઈ ખોટું નથી સાહેબ કે તમે 2 મિનિટ અંદરથી કોઈ આપી દેશે તોય ચાલશે.
બરોબર, દેવાની હું ના નથી પાડતો. હા તો હાલો, તમારે હું ક્યાં ના પાડું છું? તમને ના પાડી મેં?
ના, નથી પાડી તો એક બધાને ચા પીવડાવી દો પછી અંદર આવી
હા બસ, તો પછી ના, મેં ના પાડી હોય અને તમે વિરોધ કરતા હોય તો બરોબર છે. પછી તમે તમારી ના, હું ના તો પાડતો નથી.
આપણે પાંચ ભાઈ આવીને આપી જાય.
પણ આગળ ક્યાંય ભેગા બિન જરૂરી ના થાય, છૂટા પડી
ના, આંબે આંબે અહીંયા તમને કોઈ અવ્યવસ્થા લાગી સાહેબ?
રસ્તામાં કોઈ વાદ વિવાદ ઉભો ના કરે. અહીંયા નહીં, બહારની વાત.
નહીં, બહાર નહીં થાય, નહીં, આંબે થશે.
હા બસ, તો અમારે એટલું જ કહેવાનું.
તમારા જવાબથી જે થયું છે સાહેબ, એમાં ગુસ્સો તો દેખાય જ, મારી આંખમાં બી દેખાય છે ને બધાની આંખમાં દેખાય છે. હવે એમાં કઈ થઈ જાય એની જવાબદારી વ્યક્તિગત લઈશું સાહેબ?
તો જયારે થાય ત્યારે જોશું,
ના, વ્યક્તિગત લઈશું
જ્યારે થાય ત્યારે જોશું.
ત્યારે એ વ્યક્તિગત જોઈશું કે આપણે.
એ અત્યારે પ્રશ્ન નથી, જયારે થાય તો ત્યારે જોશું. અત્યારે ના કરે
પણ એ તો અમે જ જોઈએ છે સાહેબ કે જે તમે આતંકવાદી કૃત્ય સામે બી તમે એને મૌન સેવીને તમે લખી દીધું અરજીની તપાસ પૂર્ણ થયેલ છે સાહેબ, એમાં ઝટકો તો વાગ્યો જ છે સમાજને.
વાંધો ને, તમે ફેર અરજી આપો ને, લેતા આવો, આપી દો.
એમાં નથી દેખાતું તમને?
ચલો
બે બે મહિના જેલમાં રહીને આવેલા છે ખાલી બોલવા. આજે આતંકવાદી શબ્દ બોલેલા છે, પેલું ખાલી એમ જ કંઈ પણ બોલી ગયા હોય ને કોઈ વિરોધમાં, તો પણ બે બે મહિના જેલમાં રહીને આવેલા છે, એવા કેસ બનેલા.
બોલવા પર સાહેબ. અને આ તો સાહેબ જાહેરમાં બોલેલા છે. અને એમાં એવું તો હજુ હજુ લખાયું નથી સાહેબ કે એને આતંકવાદી બોલવા માટે બોડીગાર્ડનો ઉપયોગ કર્યો છે, ગનમેનનો ઉપયોગ કર્યો છે, એને મંત્રાલયની ગાડીનો ઉપયોગ કર્યો છે. આ બધું તમે લખાયું જ નથી. તો છતાં એક શબ્દ પર લખાયું છે, એમાં તમે એમ કહી દો છો કે હાથ જોડીને આતંકવાદી કીધું છે. હાથ જોડીને આતંકવાદી કીધું એને ગુનો ના ગણાય એવું આ પહેલી વાર મેં તો સાંભળ્યું છે.
અને ગાર્ડની બોર્ડર આવે ને મોબાઈલ જૂઠા ભાઈ,
અને અમારો આ આખા સમાજનો વિરોધ સાહેબ કોઈ મંત્રી પર કે કોઈ સરકાર પર એવું નથી, કોઈ સમાજ પર પણ વિરોધ નથી, પણ આ શબ્દ બોલવા પર વિરોધ છે અમારો આખા સમાજ. એવું નથી કે કોઈ અમે સરકાર પર વિરોધ કરીએ કે કોઈ સમાજ પર વિરોધ કરીએ, આખા સમાજનો વિરોધ ફક્ત ને ફક્ત આ શબ્દ બોલવા પર જ છે.
બીજો કોઈ વિરોધ નથી. કોઈ કામો કાંથી એને પાસે કોઈ માંગતું નથી કે દબાણ કરતો નથી.
અમે બીજો કોઈ વિરોધ નહીં કરતા. આ સમાજનો વ્યક્તિ છે એટલે આવું બોલી ગયો કે પછી આ સરકારનો વ્યક્તિ છે કે આવું બોલી ગયો, અમારો કોઈ વિરોધ નથી. ફક્ત ને ફક્ત વિરોધ અમારો એ જ છે કે આતંકવાદી શબ્દ આદિવાસીઓને બોલ્યો એ વિરોધ છે. અને એ જારી રહેશે જ્યાં સુધી સંતોષકારક જવાબ નહીં મળે ત્યાં સુધી આદિવાસી યુવાઓ અહીં આવતા રહેશે તપાસ માટે.
આવવાની ના જ.
અને અમારી તમને અરજ છે ફેર તપાસ કરવા માટે. અને અમે આજ પછી હવે તારીખ નહીં આપીએ સાહેબ. હું તમને સ્પષ્ટ કહું છું, અહીંયા એક આહવાન સાથે ભેગા થઈશું, ચાર રાજ્યોના ભેગા થઈશું, કાયદાની અંદર ભેગા થઈશું, જવાબ તો માંગીશું.
આ
મંજૂર બધાને?
આવેલી
હા,
જો કઈ જીત
અમે આટલા બધા વ્યક્તિઓ પોતપોતાનું કામ છોડીને, મરણ પ્રસંગો છોડીને પણ અહીંયા આવ્યા એ જાણવા માટે કે શું કાર્યવાહી થાય છે.
તો અમે ક્યાં પણ તમને ના પાડી?
પણ તમે અહીંયાથી ખાલી આટલું લાવવા માટે એવું કહો છો કે ના, તમે જ લઈ આવો, પણ પેલું તો તમારે
લઈ આવો તમે નહીં, સહી કરી તમને રિપોર્ટ મળી ગયો તો એવું લઈ આવો.
આખા સમાજની એટલે આખા સમાજની અરજી છે.
લાવવા માટે મેં ના નથી પાડી, મેં લાવવા મેં દેવા માટે ના પાડી જ નથી. જો પેલા દેવા માટે ના પાડતો હોય તો કયો તો બરોબર,
ના સાહેબ, એટલે કોઈ એક વ્યક્તિની કે એક આગેવાનની અરજી છે નહીં, આખા સમાજની અરજી છે. એટલે આખો સમાજ સાઈન કરશે, એવું નહીં કે
આ તો લઈ લો આખો સમાજ કોપી લઈ લો. અહીંયા જે આપે બાંધેલી છે. પછી અરજીની કોપી લઈને જે કાંઈ આગળ કાર્યવાહી કરવી હોય એ કરવાની છૂટ છે, પણ અહીંયા બીજી રજૂઆત હવે ના.
એટલે કાર્યક્રમો રહેશે, કાર્યક્રમો અમારા રહેશે.
હા, એ જે તમને કાયદેસર નિયમો અનુસાર જે કાંઈ મંજૂર.
ઓકે, કાર્યક્રમો તો રહેશે જ ને.
નામાંકન કરેલ હોય અને તારીખ 20/12/2024ના રોજ ગુરુ ગોવિંદ જન્મ જયંતિ હોય અને તે જગ્યાએ તારીખ 19/12/2024ના રોજ વહેલી સવારના અંદાજે 4થી 5 દરમિયાન કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ગુરુ ગોવિંદ ચોક ખાતે ત્યાં પહેલેથી જ આદિવાસી સમાજ દ્વારા નામાંકન કરેલ છે, પરંતુ ત્યાં જબરદસ્તીથી અન્ય સમાજ દ્વારા ચોરી ચૂકીથી આ ચોક ઉપર દબાણ કરી અન્ય ચોક બનાવવા માટે પ્રયત્ન કરેલ હોય, જેથી આદિવાસી સમાજને તારીખ 19/12/2024ના રોજ સવારમાં જાણ થતાં અમો આદિવાસી સમાજ ઘટના સ્થળે પહોંચતા ખબર પડેલ કે કોઈ અજાણ્યા ઇસમો દ્વારા રાત્રિના સમયે દબાણ કરેલ છે, જેથી આદિવાસી સમાજ એ ચોક પર નાખી ગયેલ રેતી, કપચી તથા સિમેન્ટનો માલ મટીરિયલ નાખેલ તેની સાફ સફાઈ કરતા હોય તે સમયે દેવગઢ બારિયા રૂટથી આવતા રાજ્ય સરકારના પંચાયત મંત્રી બચુભાઇ ખાબડ તારીખ 19/12/2024ના રોજ સાંજે 5 વાગ્યાના સમયે અચાનક આવી જતા સાફ સફાઈ કરતા આદિવાસી સમાજના ગણ વિશે અચાનક ઉશ્કેરા જઈ આતંકવાદી પ્રવૃત્તિ જેવા જાતિ સૂચક ગોસડી ભાષાના શબ્દોનો ઉપયોગ કરી આદિવાસી સમાજની આસ્થાને ઠેસ પહોંચાડવાનું કાર્ય કરેલ છે. રાજ્ય કક્ષાના મંત્રી હોય જ્યારે જરૂર પડે ત્યારે આદિવાસી સમાજ મત આપી મંત્રી બનાવ્યા હોય, તેમ છતાં આદિવાસી સમાજ વિશેની માનસિકતા કેવી હોય તે જે સ્પષ્ટપણે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોમાં જણાય છે કે જેથી આદિવાસી સમાજને આતંકવાદ પ્રવૃત્તિ જેવા જાતિ સૂચક શબ્દ અપમાનિત કરેલ હોય, જેથી સમગ્ર ગુજરાત રાજ્યના તથા ભારત દેશના સમગ્ર આદિવાસી સમાજને આ શબ્દ લાગુ પડતો હોય, જેથી આદિવાસી સમાજની આપ સાહેબને શ્રીને નમ્ર અરજ છે કે ભારતના બંધારણના કાયદામાં આવતી જોગવાઈ એટ્રોસિટી એક્ટ કલમ લગાવી આગળની કાર્યવાહી હાથ ધરવા વગેરે બાબતે અરજી અમને આપેલ હતી. જે અરજી અન્વયે સદર હું અરજીના કામે અરજદાર કેતનભાઈ કચનભાઈ બામણિયા તેમજ માનસિંહભાઈ બજિયાભાઈ જાતે પસાયા તેમજ સુમલભાઈ કૃષ્ણાભાઈ જાતે ડામોર વગેરે નાઓ અરજીના કામે તેમની પૂછપરછ કરીને તેમનો જવાબ લેતા તેઓ તેમના જવાબમાં લખાવેલ હોય, જેમાં તેઓ જણાવેલ છે કે 19/12/2024ના રોજ બારિયા ચોકડી ખાતે વહેલી સવારે 4 કલાક 4થી 5ના સમયગાળા દરમિયાન ગુરુ ગોવિંદ ચોક ખાતે કોઈ અજાણા ઇસમો દ્વારા જબરજસ્તીથી ચોરી ચોક પર
કાયદાની વ્યવસ્થામાં આવે એવું કાર્ય આપણે કરવાનું નથી.
કોઈ ભાંગફોડ કરવી નહીં.
ના, બીજું કોઈ એવી
કોઈ જગ્યાએ અને કોઈ એવી વ્યક્તિ આપણી અંદર ઘૂસી જાય, એ કંઈક ભાંગતોડ કરે અને આપણા માણસોનું નામ આવે એવી વ્યક્તિનું પણ ધ્યાન રાખવાનું છે, બરાબર?
એ જોઈ લેવાની. હા, આપણા માથે પડે. ઓળખી લેવાના.
કોઈ બીજી વ્યક્તિ આવીને એવું કરી જાય અને નામ આપણા સમાજનું કે આપણા વ્યક્તિનું આવે એવું પણ નહીં થવા દેવાનું.
કોઈ કરાવે આવી કોઈ કરવું.
એ બધાએ ધ્યાન રાખવાની જવાબદારી છે.
હા.